ફૂઈના જાહેર વાઢવા લઈ જવા છે, તો તેડવા આવ્યો છું. પણ ચાલુ કરી દીધું છે, પણ બોર બહુ આવી ગયા.
મમ્મી, અમે તો ઉગાઈ ગયેલા, હવે એવો.
જો જો પાંદે પાંદે બોર છે આમ જો. તો ફેમિલી, સીણા તો આવાડાવડા થયા છે, આવા ગાજર થયા છે, ઉંબાળ નાખ્યું. ઉમર કે આવવાનું દીવાન કુમાર રોવા મળ્યા. જો ફેમિલી, વાળો કુરો બેસી ગયા છે. આજે બનાવી છે પાવભાજી. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મહાદેવ. અત્યારે અત્યારમાં કંધિયાવાળિયા પાછા વાગ્યા જાહેર વાઢવા. અત્યારે હું સૌ ફાઈના ઘરે, કેમ કે ફૂઈના જાહેર વાઢવા લઈ જવા છે, તો તેડવા આવ્યો છું. એનું કપા છે, હમણાં ગયો લાગે, પરો પરો છે. ફેમિલી, જાહેર વાઢવા આવી ગયા છે, વાઢવાનું ચાલુ કરી દીધું છે. હાલ મેંડ ઉતર.
હવે ઝાર વાટવાની છે અને રાઈ અને નીમ અને આ રજકો.
ક્યાં રસકો છે?
રસકો, બસ રસકો હોત તો તો એ પતંગો કોઈને લેવી હોય એવી લેવી અને પતંગો એવી લેવાય એમાં. એ પતંગો લેવાની હોય. એ મમ્મી, તું તો નથી દેખાતી, થોડીક જ દેખાશ.
દેખાતા જ માનતો.
ફેમિલી, પાણી પીવા બેસી ગયા છે. યાર, એક શેરડી ખાઈ લેવી.
તને પીવું પહેલ પાણી.
એક ક્યારે પગાડ્યા, હવે એક એક રહ્યા છે.
જમવા બેસી ગયા છે. બાજરાના રોટલા છે, વાલોળનું શાક છે. હાલો જમી લઈએ.
હાલે.
ફેમિલી, બપોરા કરી લીધા ને આપણે આવી ગયા છીએ બીજી વાડી આંટો મારવા. જીરું કેવું મસ્તીનું છે. આપણે સણ્યા જોવા આવ્યા છીએ, બતાવ્યું તમને હમણાં. તો ફેમિલી, સણ્યા જો આવડાવડા થયા છે, એટલા છે, લગભગ વીઘા જેવા હશે, વીઘો દોઢ વીઘા જેવા હશે. ફેમિલી, બોર પાકલ પાકલ છે. આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. મસ્તના ગળા ગળા છે, પાડવા પર આપણને મજા આવે બસ. શાક. તો ફેમિલી, આપણે ઝાડ નથી વઢાય એમ, એટલે પાછા પાછા વાઢવા સરિયા જઈ. હજુ આપણે અહીં ખોટે નથી થવું. બોર બાકી એક નંબર. આવડા બોર ખાય જો. કેવા બોર ખાસ?
રામબોલ.
રામબોર નો કહેવાય એને,
તો
અકલ મઠાય ને ચણિયા બોર કહેવાય. કેવા બોર ક્યાં છે અહીંયા?
રામ મારો હતો.
રામબોર મોટા ને કહેવાય. ક્યાં હતા?
હું તમને તમને જોઈને મોઢામાં પાણી આવી જશે.
વાવ, આવી ગયું. લાય એક જ એક જ એક મારું એક તારું. તો ફેમિલી, અમે બોર તો ખાઈ લીધા,
આગળ બોર્ડ.
પણ હવે છે ને અમારે જો એને જાળું હલવાઈ ગયું, ધ્યાન રાખે નહીં, મોઢા ક્યાંય ફાટ્યા હોય. તો આપણે ક્યાં હતા? હા, બોર તો આપણે ખાઈ લીધા. હવે શેણામ થઈને પાછા એ જઈ જારે નકા ખૂટે એમ છે નહીં.
ચણામાં થોડાક ફોટો શૂટ કરતા જવી હવે જઈએ. ગાઈસ, ઘરે તો હાલ્યા જ હતા. ઘરે શું ઓલા જ્યારે વાટા હાલ્યા જ હતા, પણ અહીં બોર બહુ આવી ગયા.
મમ્મી, અમે તો ઉગાઈ ગયેલા, હવે એવો બોલ
જો જો પાંદે પાંદે બોર છે આમ જો, મીઠા ભાઈ
જામીન લગ્ન
ના હો.
તો સણ બાકી. હાલો, બોર તો કંઈ ખૂટે એમ છે નહીં, આપણે હવે જવા દઈએ. તો ફેમિલી ફોટો શૂટ કરી લીધું ને હવે અમે જઈશું ઘરે, મીન્સ કે જાહેર વાઢવા વાડીએ જ જવાનું છે. બીજી વાડીએ, આ થોડીક શેટી થાય, એ ગામની નજીક છે.
જો ચણાનું ચણાનું વાવેતર કરેલું છે આમાં મારા મમ્મી ની.
હે, તારી મમ્મીએ કર્યું એમ ને?
જો
એના વાયો છે.
બધા મજા દોઢા થાય. ચણ્યા વાવ્યા છે, ચણ્યા વાવ્યા છે, કેમ જાણે હોનું વાવ્યું હોય.
હમ
ત્યાં ફરતો વાળો બાંધ્યા છે, રોજડા ઓછા આવે. ચાલો અમે લઈ અમે વાડીએ છીએ. એક ગાજર ઉંબાડી, આવા ગાજર થાય ને ઉંબાળ નાખ્યું. ઉમર કે આવવાનું. જો ગાજરના ફૂલ હે, ક્યાં મસ્ત ના.
ઈ ધાણી છે ભગવાન,
એવું છે એટલે એ ધાણી છે હૃદય ઉંબળમાં.
ગાજરનું ફૂલ આવે.
હમ ગાળો ખાવું.
ફેમિલી ઝાર એટલી વટાઈ ગઈ અને હવે આટલી રહી છે. એક કેરો, દોઢ કેરો છે. અમારા દીવાભાઈ સૂઈ ગયા છે, એ ભલે હોતા. આપણે દાંતરડું લઈને જઈ વાઢવા.
દીવાન કુમાર રો મળ્યા. જો તારો વિડીયો ઉતરે છે, તું રોજ.
તાર સાયકલ લેવાની છે, આપણે મિશ્ર થાય ને.
ફેમિલી, અમારા દીવાભાઈને ઘર સાંભળ્યું હતું તો ઘરે મેં આવ્યો. હું પાછો આવતો રહ્યો વાઢવા, કારણ કે વઢાય રે એમ છે નહીં. હવે એટલું ઓછું થાય એટલું ઓછું કરવી. ફેમિલી, ઘરે જ આવી છીએ હવે. ચાર બધી વટાઈ ગઈ ને અહીંયા આવ્યા હતા પેટ્રોલ પુરાવા. પંપે હિંગોળગઢ નથી દેખાતો. હાલો નીકળવી હવે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew.
Family, વાળ કુરા બેસી ગયા છે. આજે બનાવી છે પાવભાજી. જો, મેં તો જમી લીધું, અમારા દીવાભાઈ જમે છે, એની મમ્મીને બાકી છે. બસ વટ કરી ગયો. બહુ ભાવે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. બીજો દી ઉગી ગયો છે, આપણે વિડીયોનું એન્ડિંગ બાકી છે.
તળાવે તો પહોંચી ગયા છીએ. આપણે વિડીયોનું એન્ડિંગ કરી નાખવી. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. આવતીકાલે પાછા કંઈક નવા કામ સાથે મળશું, ત્યાં સુધી બાય.